Jamnagar, પરંપરા અને નવીનતાનો અદભુત સમન્વય. હાથી કોલોની ખાતે આશાપુરા ગરબી મંડળ છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ભવ્ય પ્રાચીન ગરબીનું આયોજન કરી રહ્યું છે. આ વર્ષે ત્રણ ગ્રુપમાં સૌથી વધુ બાળાઓએ પિસ્તાલીસ દિવસની સતત મહેનત બાદ તૈયાર કર્યા છે કુલ અઠ્યાવીસ અનોખા રાસ. તલવાર રાસ, મહાકાળી તાંડવ, કૃષ્ણ જન્મોત્સવ, માંડવી રાસથી લઈને મોર બની થનગાટ સુધી રંગ, રાસ અને રોમાંચનો અદ્ભુત મેળાવડો. ખાસ આકર્ષણ, પ્રથમવાર jamnagarમાં રજૂ થનાર બંગાળી પરંપરાગત ધુનુચી નૃત્ય, જે દુર્ગા પૂજા પ્રસંગે ઢોલ ડ્રમની ગૂંજ સાથે રમાય છે. પિયુષ હરિયા અને કાર્યકરોના સંચાલન હેઠળ તથા ખુશી હરિયા અને ભૂમિ ચાંદ્રાની કોરિયોગ્રાફીથી આ ગરબી બનશે વધુ ભવ્ય. દર વર્ષે જેમ આ વખતે પણ દેશ વિદેશથી ભક્તો ઉમટી પડશે. પરંપરા, ભક્તિ અને કલાત્મકતા સાથે jamnagarની નવરાત્રીમાં આ ગરબી રહેશે વિશેષ આકર્ષણ.
નમસ્કાર, મારું નામ ચાંદ્રા ભૂમિ છે. હું આશાપુરા ગરબી મંડળમાં કોરિયોગ્રાફર તરીકે છું. આ ગરબી છેલ્લા ચૌવાલીસ વર્ષથી આ ચાલે છે, જેમાં સો બાળાઓ છે અને અમે આખો દોઢ મહિનો પ્રેક્ટિસ કરી છે. અમારી ગરબીમાં અનેકો પ્રાચીન રાસ થાય છે, જેમ કે મહાકાલી તાંડવ છે, તલવાર રાસ છે, ઘમર ગમર છે, ઘૂમર છે, એવા અનેકો રાસ અમે કરાવી છે. સૌરાષ્ટ્રમાં ખાલી jamnagarમાં આપણી ગરબીમાં જે છે તલવાર રાસ થાય છે, જેમાં મહિલાઓ તલવાર ઉપાડે છે અને સ્ત્રીની શક્તિનો અનુભવ કરાવે છે. અને એવા મહાકાલી તાંડવ. અને આ વર્ષે જે છે અમે બંગાળનું પ્રખ્યાત ધનુચી રાસ રાખ્યું છે, જેમાં મા દુર્ગાની અમે ભક્તિ અને આરાધના ખૂબ જ હૃદયથી કરી છે. ધન્યવાદ.